તો માતાજીની પૂજા કરતી વખતે આ વાતનું ખાસ ધ્યાન રાખો. તમે ઘણા લોકોને એવું કહેતા સાંભળ્યા હશે કે હું આટલી બધી પૂજા કરું છું પણ તેનું પૂરું ફળ મળતું નથી. વાસ્તવમાં કેટલાક લોકો પૂજા દરમિયાન ઘણી ભૂલો કરે છે, જેના કારણે તેઓ પૂજાનું પરિણામ મેળવી શકતા નથી અને પૂજા અધૂરી રહી જાય છે. જો તમે ખોટી રીતે અને ખોટા નિયમો સાથે પૂજા કરો છો તો તેની ઊંધી અસર થઈ શકે છે. તો ચાલો જાણીએ પૂજા કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ એ વિશે સંપૂર્ણ માહિતી જાણીએ. તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, માથું ઢાંક્યા વિના પૂજા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે માથું ઢાંક્યા વિના પૂજા કરવાથી તમને તેનું સંપૂર્ણ પરિણામ નથી મળતું. પૂજા દરમિયાન માથું ઢાંકવું એ ભગવાન પ્રત્યે આદર દર્શાવે છે, એટલા માટે તે પુરુષ હોય કે સ્ત્રી, તમારે પૂજા દરમિયાન માથું ઢાંકવું જ જોઈએ. ભગવાનને ક્યારેય એક હાથે વંદન ન કરવું જોઈએ. વ્યક્તિએ હંમેશા સંપૂર્ણ રીતે નમવું જોઈએ અને બંને હાથ વડે પ્રણામ કરવું જોઈએ. નંબર બે છે, કોઈપણ માતાજી કે ભગવાનની પૂજા કરતા પહેલાં સ્નાન કરવામાં આવે છે. સ્નાન કર્યા પછી વ્યક્તિ શાંત મન રાખીને ભગવાનની સામે આસન પર બેસે છે. વ્યક્તિએ ક્યારેય ઊભા રહીને પૂજા ન કરવી જોઈએ અને ખાલી જમીન પર બેસીને પૂજા ન કરવી જોઈએ. કેટલાક લોકો પૂજા કરતી વખતે જમીન પર બેસી જાય છે, જે બિલકુલ ખોટું છે. જે રીતે તમે ભગવાનને બેસવા માટે આસન આપ્યું છે, એ જ રીતે આસન પર બેસીને પૂજા કરવી જોઈએ. શાસ્ત્રોમાં કુશનું આસન પૂજા માટે શુભ માનવામાં આવે છે. નંબર ત્રણ છે, ઘણી વખત લોકો પૂજા કરતી વખતે માત્ર ધૂપ સળગાવે છે, પરંતુ કોઈપણ માતાજી કે ભગવાનની પૂજા કરતા પહેલાં દીવો પ્રગટાવવો અનિવાર્ય માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દીવો એ ભગવાન પ્રત્યેની આપણી ભક્તિનો સાક્ષી છે. આપણા દ્વારા આપવામાં આવતો પ્રસાદ, ધૂપ અને અન્ય કાર્યો જે પણ પૂજા કરતા પહેલાં દીવો નથી પ્રગટાવતા તો તમારી પ્રાર્થના ક્યારે ભગવાન સુધી પહોંચતી નથી. તેથી પૂજામાં હંમેશા દીવાનો ઉપયોગ કરવો જોઈએ.
નંબર ચાર છે, ઘર કે મંદિરમાં પૂજા સમયે ભગવાનની આરતી કરતી વખતે ભગવાન વિષ્ણુની સામે બાર વખત, સૂર્ય ભગવાનની સામે સાત વખત, દેવી દુર્ગાની સામે નવ વખત, ભગવાન શંકરની સામે અગિયાર વખત, ભગવાન ગણેશની સામે ચાર વખત આરતી કરવી જોઈએ. તેનાથી પૂજાનું સકારાત્મક પરિણામ મળે છે. નંબર પાંચ, જ્યારે પણ તમે કોઈ મંદિરમાં પૂજા કરવા જાઓ છો ત્યારે તમને જે પ્રસાદ મંદિરમાં મળે છે તે મંદિરમાં જ ખાવો જોઈએ. ભલે તમે મંદિરમાં તે પ્રસાદનો થોડો ભાગ જ ખાઓ, બાકીનો ભાગ ઘરે લઈ જવા માટે રાખી શકાય છે. તે ભગવાન પ્રત્યેની તમારી ભક્તિનું પ્રતીક છે. જ્યારે પણ તમે મંદિરમાં જાઓ ત્યારે તમારે એક વખત ઘંટ વગાડવો જ જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘંટડી વગાડવાથી તમારો સંદેશ સીધો ભગવાન સુધી પહોંચે છે. ઘરમાં પૂજા કર્યા પછી શંખની ઘંટડી વગાડવી મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. નંબર છ, પૂજા ખંડ હંમેશા ઘરના ઉત્તર પૂર્વ એટલે કે ઈશાન દિશામાં હોવો જોઈએ. ઘરના મંદિરમાં ભગવાનની એક જ મૂર્તિ રાખો, એકથી વધુ મૂર્તિઓ ન હોવી જોઈએ. ઘરના મંદિરમાં કોઈ પણ ભગવાનની મૂર્તિ નવ ઇંચ અથવા તો બાર સેન્ટીમીટરથી નાની હોવી જોઈએ. આનાથી મોટી મૂર્તિ ઘરના મંદિરમાં રાખવી શુભ માનવામાં નથી આવતી. મંદિરમાં મોટી મૂર્તિ રાખવી જોઈએ. તમારા બેડરૂમમાં ક્યારે ઘરનું મંદિર ન લગાવો અને રાત્રે તમારા પૂજા રૂમને પડદાથી ઢાંકો અને પૂજા રૂમમાં ઉપયોગમાં લેવાતી તમામ વસ્તુઓ જેમ કે શંખ, ઘંટ, પ્રસાદના વાસણો, દીવો અને ભગવાન શાલિગ્રામની ઉપર સ્વચ્છ વસ્ત્રો રાખવા જોઈએ. જો તમે આવું ન કરો તો દરરોજ પૂજા કર્યા પછી પણ તમને યોગ્ય પરિણામ નહીં મળે. નંબર સાત, તમે કોઈ પણ દેવી દેવતાની પૂજા કરતા હો, ભગવાન ગણેશની પૂજા હંમેશા પહેલાં કરવામાં આવે છે. કોઈ પણ હવન અથવા કોઈ પણ શુભ કાર્યની શરૂઆત ભગવાન ગણેશને પ્રણામ કરીને કરવામાં આવે છે. એવું કહેવાય છે કે ભગવાન ગણેશને પ્રણામ કર્યા વિના પૂજા કરવાથી કોઈ ફળ મળતું નથી.
નંબર આઠ છે, ગંગાજળને તમામ હિન્દુ ઘરોમાં પૂજા કે અન્ય ધાર્મિક કાર્યોમાં ઉપયોગ માટે રાખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ગંગાજળને પ્લાસ્ટિકની બોટલમાં કે એલ્યુમિનિયમ અને લોખંડ જેવી અશુદ્ધ ધાતુઓથી બનેલા કોઈપણ પાત્રમાં ન રાખવું જોઈએ. તાંબાના વાસણમાં ગંગાજળ રાખવું શુભ ગણાય છે. નંબર નવ, એ પણ ધ્યાનમાં રાખો કે પૂજાનું સ્થાન ઘરની જમીનથી થોડું ઉપર હોવું જોઈએ, કારણ કે ભગવાન અતુલ્ય અને શ્રેષ્ઠ છે. તેથી તમારે તમારા સ્તરે તેમની પૂજા ન કરવી જોઈએ. પૂજા માટે ભગવાનને ચોકી પર અથવા તો જમીનથી ઊંચી જગ્યા પર સ્થાપિત કરો. આ સિવાય પૂજા ખંડમાં ક્યારેય પણ દેવી દેવતાઓની મૂર્તિઓને દિવાલની બિલકુલ નજીક ન રાખવી જોઈએ. પૂજા કરતી વખતે તમારું મુખ ઉત્તર અથવા તો પૂર્વ તરફ રાખવું જોઈએ. ઘરમાં કે કોઈપણ મંદિરમાં પૂજા પૂર્ણ કર્યા પછી વ્યક્તિએ પોતાની ભૂલ માટે ભગવાન પાસે માફી માંગવી જોઈએ. આ સાથે ભગવાન તમારા દ્વારા જાણતા કે અજાણતા થયેલી ભૂલોને માફ કરે છે અને તમને આશીર્વાદ આપે છે. નંબર દસ, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જો તમે ઘરમાં કે મંદિરમાં સૂર્યાસ્ત પછી રાત્રે પૂજા કરો છો તો આ સમયે શંખ કે ઘંટ વગાડવો જોઈએ નહીં. એવું માનવામાં આવે છે કે સૂર્યાસ્ત પછી દેવી દેવતાઓ સૂઈ જાય છે અને આવી સ્થિતિમાં તેમને જગાડવું યોગ્ય નથી માનવામાં આવતું. એટલા માટે હંમેશા ધ્યાન રાખો કે સૂર્યાસ્ત પછી ઘંટ અને શંખ બિલકુલ ન વગાડવો જોઈએ. નંબર અગિયાર, જો તમે પૂજા માટે મંદિર જઈ રહ્યા છો તો તમારે હંમેશા ઘરેથી એક લોટામાં પાણી લઈને જવું જોઈએ. ભગવાનનો જળાભિષેક મંદિરમાં રાખ્યા પછી ઉતાવળમાં ક્યારેય ન કરવો જોઈએ. જ્યારે પણ તમે મંદિરેથી જળ ચડાવીને પાછા ઘરે આવો છો ત્યારે ધ્યાન રાખો કે પાણીનો લોટો ઘરમાં ક્યારેય ખાલી ન લાવવો. જો તમે મંદિરમાંથી પાણી ભરીને પાછો લાવશો તો તે શુભ ફળ આપે છે. નંબર બાર, એકાદશી, અમાવસ્યા, કૃષ્ણ ચતુર્દશી, પૂર્ણિમા વ્રત અને શ્રાદ્ધના દિવસોમાં કોઈપણ વસ્તુનું દાન દક્ષિણા હંમેશા જમણા હાથથી કરવી જોઈએ.
જે લોકોએ યજ્ઞોપવિત સંસ્કાર કર્યો છે તેઓએ પવિત્ર દોરો પહેર્યા વિના કોઈપણ પૂજા અથવા તો કોઈપણ પ્રકારની ધાર્મિક વિધિ કરવી જોઈએ નહીં, કારણ કે જે પણ ધાર્મિક કાર્ય પવિત્ર દોરા પહેર્યા વિના કરવામાં આવે છે તે નિરર્થક બની જાય છે. નંબર તેર. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુને પંચદેવ કહેવામાં આવે છે. તમામ કાર્યોમાં તેમની ફરજિયાત પૂજા કરવામાં આવે છે. દરરોજ પૂજા કરતી વખતે વ્યક્તિએ આ પાંચ દેવતાઓનું ધ્યાન કરવું જોઈએ. તેનાથી દેવી લક્ષ્મીના આશીર્વાદ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નંબર ચૌદ. હંમેશા એ વાતનું ધ્યાન રાખો કે એક દીવાથી ક્યારે બીજો દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ આવી રીતે દીવો પ્રગટાવે છે તે રોગી હોય છે. સ્નાન કરતા પહેલાં ભગવાનને ચડાવવામાં આવેલું ફૂલ તોડી લેવું જોઈએ એવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. પૂજા કરતી વખતે અથવા અન્ય કોઈ સમયે દીવો, શંખ, ભગવાનની મૂર્તિ કે ફોટો, સોનાના આભૂષણો અને શાલિગ્રામને ક્યારેય સીધા જમીન પર ન રાખવા જોઈએ. નંબર પંદર. જો તમે કોઈ વિશિષ્ટ હેતુ માટે કોઈ પૂજા વિધિ કરો છો તો તમારે તેમાં લેવાયેલા સંકલ્પને પૂર્ણ કરવા માટે વધુ સમય ન આપવો જોઈએ. જો તમે કોઈને દાન આપવાની પ્રતિજ્ઞા લીધી હોય તો તમારે તેને વહેલી તકે પૂર્ણ કરવી જોઈએ. સંકલ્પ પૂરો કરવામાં વિલંબના કારણે વ્યક્તિ પૂજા વિધિનો સંપૂર્ણ લાભ મેળવી શકતો નથી. નંબર સોળ. લક્ષ્મી સ્ત્રોત અથવા કનકધારા સ્ત્રોતનો દરરોજ પાઠ કરવો જોઈએ. ધન પ્રાપ્તિ અને ધન સંચય કરવામાં તે વિશેષ ફળદાયી માનવામાં આવે છે. આ એક ચમત્કારી સ્ત્રોત છે જેનો પાઠ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહે છે. આ સ્ત્રોતની વિશેષતા એ છે કે તેમાં કોઈ વિશેષ માળા કે પૂજા પાઠની માંગણી કરવામાં આવતી નથી. પૂજા કર્યા પછી તમે આનો પાઠ કરી શકો છો. તમારે દરરોજ લક્ષ્મી સ્ત્રોત અથવા કનકધારા સ્ત્રોતનો પાઠ કરવો જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.